સમાજના નામે રાજનીતિ કરવી તે કોઈ મોટી વાત નથી. આપણે ત્યાં વર્ષો જૂની પરંપરા છે. સમાજના ખભા પર બંદૂક મૂકીને જે નેતાઓ ચૂંટણીઓ લડે છે, જરૂર હોય ત્યારે સમાજને હાથો બનાવે છે બંને, અને જરૂર પૂરી થયા પછી તમે કોણ ને અમે કોણ? ફરી એકવાર ઠાકોર સમાજના નેતાઓ સમાજને પોતાનો હાથો બનાવવાની તૈયારીમાં લાગ્યા છે. જાણીતા સંત ઋષિભારતી બાપુએ તો ઠાકોર સમાજને જાણે ઉશ્કેરવાનું કામ કર્યું છે અને તે પણ લાગે છે અલ્પેશ ઠાકોર માટે. કેવી રીતે, આવો જોઈએ.
મેં તો સમાચાર સાંભળતો હતો, મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા.
સાંભળ્યું ને, ઋષિભારતી બાપુ તો એવું માનતા હતા કે સમાજમાંથી આવતા અને ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રીનું પદ મળશે, પરંતુ તેને નાયબ મુખ્યમંત્રી તો દૂર, મંત્રી પણ ન બનાવ્યા. બધા જ જાણે છે કે ગરજતે બાદલ બરસતે નહીં. અલ્પેશ ઠાકોરે ખૂબ શક્તિ પ્રદર્શનો કર્યા હતા, પરંતુ સમાજના નામે શક્તિ બતાવવામાં મંત્રી પદથી દૂર રહી ગયા. તેવામાં હવે ઋષિભારતી બાપુએ ગુજરાતના સૌથી મોટા મતદાર ઠાકોર સમાજને વ્હાઇટ કોલર ગુલામીમાં જીવતા હોવાની વાત કરી, સમાજને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો.
સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ, છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. હે, એ વાતનું દુઃખ થવું જોઈએ. પરંતુ યાદ રાખજો કે જો સંગઠિત ન થયા તો ડિવાઈડ એન્ડ રૂલની નીતિ જે અંગ્રેજો સમયમાં હતી, આઝાદ ભારતમાં પણ ગુલામીની આપણે અહેસાસ બધાય કરી રહ્યા છે. એટલા માટે ફરીથી કહું છું, પોઝિશન જોતી નથી, પાવરમાં આવો. સૌથી મોટું વોટિંગ પાવર હોય તો પાવર આપણામાં હોવો જોઈએ. સમજાય છે ને?
જો કે ઋષિ ભારતી બાપુની સાથે સાથે અલ્પેશ ઠાકોર પણ એક જ મંચ પર હાજર હતા. તેવામાં વાતને વાળવા માટે અલ્પેશ ઠાકોરે શું કહ્યું, જરા તે પણ સાંભળો.
આ આપણો સાહેબ છે, આ આપણી બેન સાહેબ છે. બળદેવજી, સાચું ખોટું? તમે આપણાને એકબીજાની ઈર્ષા કરશો ક્યાં જશે? પેલા બધા કે અલ્પેશભાઈ મંત્રી, અરે અલ્પેશભાઈ જેવા હો ના બને, પણ આવા દસ આવી જશે ને તો આ સમાજનો ઉદ્ધાર થઈ જશે ભાઈ. એટલે અલ્પેશ ઠાકોર કે બીજા ત્રીજા વ્યક્તિઓમાં ના પડો, સમાજની સાચી વાત કરો, સમાજની ચિંતા કરતા શીખો.
મને કોઈ એવી મહત્વાકાંક્ષા નથી. ચિંતા એટલી જ છે કે આ સમાજની શૈક્ષણિક દિશા જે નક્કી થઈ છે, જે શૈક્ષણિક ભૂખ લાગી છે આ સમાજમાં, એ ભૂખને વધારે મજબૂત કરો.
લાગે છે મંત્રીપદ ન મળ્યા પછી અલ્પેશ ઠાકોર ફરી એકવાર શક્તિ પ્રદર્શન કરી સમાજના લોકોને પોતાની તરફી બનાવવા માંગી રહ્યા છે. ક્યાંક નેતાજીને બે હજાર સત્યાવીસમાં પત્તું કપાવવાનો પણ ડર લાગે છે. તેવામાં હવે સમાજના ખભા પર બંદૂક રાખીને અલ્પેશની નૈયા પાર થાય છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન શાયર શર્મા સાથે મેહુલ દેસાઈ, VTV news, Gandhinagar.